ગુજરાત સાવધાન, જાણી લ્યો અત્યારે ગુજરાતની ઉપર આંધી તોફાન સાથે વરસાદની નવી સિસ્ટમ સક્રિય થાય છે મિત્રો. સમગ્ર ગુજરાતમાં આજ બપોરથી લઈને રાત્રિ દરમિયાન મેઘ તાંડવ જોવા મળી શકે છે, આભ ફાટી શકે છે તેવા પણ સમાચાર સામે આવી ગયા છે મિત્રો. જેના કારણે ગુજરાતની અંદર અત્યારે ધોધમાર વરસાદથી લઈને ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં જલબંબાકાર થયેલા જોવા મળી રહ્યા છે અને સાથે જ આગામી કલાકની અંદર ગુજરાતની અંદર હજી પણ પવનની ગતિવિધિ સાથે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે મિત્રો, તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારમાં પવનની ઝડપની સાથે હાલ સિસ્ટમ ટકરાઈ શકે છે તેવી પણ માહિતી મળી રહેલી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર ભારે વરસાદ થવાને લઈને અનેક વિસ્તારની અંદર આમ તો ગુજરાતની અંદર ચોમાસું મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, સાથે જ સાયક્લોનિક સિસ્ટમ ટકરાવા જોવા મળી રહેલી છે, જેના કારણે જુલાઈ મહિનાની અંદર ભારે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેમાં 106% સુધીનો વરસાદ આગામી જુલાઈ મહિનાની અંદર રાજ્યની અંદર જોવા મળી શકે છે. સાથે જ સિસ્ટમ ટકરાવાના કારણે ગુજરાતની અંદર ભયંકર મેઘ વર્ષા જોવા મળી શકે છે. દરિયા કિનારાના વિસ્તારની અંદર આંધી તોફાન વંટોળ સાથે ભારે વરસાદી સિસ્ટમનું જોર ભયંકર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે મિત્રો. સિસ્ટમનું જોર વધવાના સાથે રાજ્યની અંદર એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને ભયંકર વરસાદ થવાને લઈને મોટી એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. સાથે જ ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર અત્યંત ધોધમાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે, જેમાં રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર 202 તાલુકાની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો હતો. સાથે જ રાજ્યની અંદર 13 તાલુકાની અંદર પણ 4 ઇંચ જેટલી પણ વધારે વરસાદ ખાબક્યો છે તેવો જોવા મળી ચૂક્યો છે. આજે પણ પવનની ગતિવિધિ ભારે પવનની તીવ્રતા સાથે વીજળીના કડાકા ભડાકા અને છપકારા સાથે રાજ્યની અંદર 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો. અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલું સાયક્લોનિક સિસ્ટમ આગળ ધીમે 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 ગુજરાત તરફ આગળ વધીને ટકરાઈ શકે છે તેવું જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર ચોમાસું પણ મજબૂત બનતું જાય છે. સાથે નર્મદા વિસ્તારની અંદર પણ ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. સુરતના વિસ્તારની અંદર વરસાદના વિસ્તારની અંદર ટીમો મૂકી દેવામાં આવી છે. એનડીઆરએફની ટીમો સૌરાષ્ટ્રની અંદર પણ આવેલા અમરેલી વિસ્તારની અંદર જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને છે તે મૂકવામાં આવી છે મિત્રો. ગીર સોમનાથના વિસ્તારની અંદર, ભાવનગરના વિસ્તારની અંદર, સાથે સાથે રાજકોટ વિસ્તારની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને એનડીઆરએફની ટીમોને છે તે તૈનાત કરી દેવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, બાજુના નગરોની અંદર સાથે મિત્રો ભારે પવનને લઈને હાલ એનડીઆરએફની ટીમો ગુજરાતની અંદર મૂકવામાં આવી છે. આમ રાજ્યની અંદર આજ આજે અને હજુ પણ આવનારા 5 દિવસ સુધી વરસાદી સિસ્ટમ ટકરાઈ શકે, તેના કારણે તેના પવનો ફૂંકાઈ શકે છે અને ચોમાસું છે તે વધારે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ભયંકર સ્વરૂપ પણ ધારણ કરી શકે છે, જેના કારણે આજે અને ગુજરાતમાં આગામી 5 દિવસની અંદર પવનની તીવ્રતા સાથે અત્યંત ધોધમાર ભયંકર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી ગઈ છે. આજે વરસાદી સિસ્ટમને તીવ્ર બનવાના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ઘાતક વરસાદ પડશે તેમની માહિતી મેળવશું મિત્રો. તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ભયંકર વરસાદ જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારની અંદર પણ ભારે પવનો સાથે અને વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે. સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો આમ રાજ્યની અંદર ગાજવીજ પવનની તીવ્રતા સાથે સાયક્લોનિક સિસ્ટમ તીવ્ર અસરો વધવાના કારણે અનેક વિસ્તારની અંદર કડાકા-ભડાકા સાથે ફરી એકવાર પવનની તીવ્રતા સાથે તોફાની બેટિંગ મેઘરાજા કરતા જોવા મળી શકે છે. તો કયા કયા જિલ્લાની અંદર આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમના વિશે પણ વાત કરવાની છે. તો બંગાળની ખાડીમાં દરિયાની અંદર લાંબા સમયમાં વિરામ બાદ ફરી એકવાર એકાએક નવી સિસ્ટમ છે તે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનાવી રહ્યું છે અને જોર વધારતું જાય છે અને આગળ વધતું જાય છે. આ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કયા વિસ્તારની અંદર ભારે અસરો જોવા મળી શકે છે, કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, સાથે ચોમાસું તીવ્ર બનવાના કારણે ભારતના કયા વિસ્તારની અંદર પણ તે ટકરાઈ શકે છે તેમની પણ માહિતી મેળવશું મિત્રો. તો મિત્રો શું આગાહી કરવામાં આવી છે? તો ગુજરાત રાજ્યની અંદર નદી નદી ગાંડી તૂર બનતી જાય છે, પૂરમાં પાણી આવી જશે તેવો માહોલ છવાઈ ગયો છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં છે ત્યાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો અનેક વિસ્તારની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારની અંદર ગુજરાતની અંદર આજથી 5 દિવસ સુધી ધોધમાર વરસાદ જોવા મળી શકે છે તેમની માહિતી મેળવશું. અત્યારે હાલ ગુજરાતની અંદર કયા વિસ્તારમાં તીવ્ર વરસાદ પડે તેને રેડ એલર્ટ અને યલો એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી ગયું છે. મિત્રો ઉપર નજર કરીએ તો મિત્રો સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારના સિસ્ટમ ટકરાવવાની સાથે જ મોટી હલચલ જોવા મળી શકે છે. આજે સૌરાષ્ટ્ર પંથકોના વિસ્તારમાં મહેર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો ઠેર ઠેર ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારને લઈને કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદી સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ ભારે જોરની સાથે અત્યંત મેઘતાંડવ જોવા મળી શકે છે આગાહી કરવામાં આવી છે, જેને જોતા અત્યારે જૂનાગઢ વિસ્તારની લઈને ગોંડલના વિસ્તાર સાથે સાથે રાજકોટ વિસ્તારને લઈને ચોટીલા વિસ્તાર, સુરેન્દ્રનગર વિસ્તાર, જામનગર વિસ્તાર સાથે મોરબી વિસ્તારની અંદર પણ ભારે પવનો અને ભેજવાળા પવનો ફૂંકાવાના કારણે વરસાદી સિસ્ટમ ફરીથી એકવાર સક્રિય થશે. આ સંપૂર્ણ એરિયાની અંદર અત્યારે તો જેમાં મહુવા વિસ્તારની અંદર, ઉના વિસ્તારની અંદર, અલંગ, મહુ, ભાવનગર વિસ્તારની અંદર, અમરેલી વિસ્તારની અંદર, બોટાદ વિસ્તાર, જસદણ વિસ્તારની અંદર પણ તીવ્ર પવનો અને આજે હળવા વરસાદથી લઈને મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ અત્યારે ખાસ કરીને જામનગર વિસ્તારને લઈને, જૂનાગઢ વિસ્તારને લઈને, ગોંડલ, રાજકોટ વિસ્તાર અંદર, પોરબંદરના વિસ્તારની અંદર, મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર વિસ્તારની અંદર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારમાં આજે ભારે પવનો ફૂંકાવતા જોવા મળી શકે છે. અરબ સાગરમાં દરિયામાંથી આવી બનેલી સિસ્ટમ હાલ ગુજરાતની અંદર ટકરાવા જઈ રહી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ભારે જોર જોતું મળી રહ્યું છે. દરિયા કિનારાની વિસ્તારની અંદર અત્યંત ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમ ટકરાવાના કારણે પવનની ઝડપ અત્યારે 55 કિલોમીટરથી લઈને 65 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારની અંદર ફૂંકાઈ રહેલા છે આ ભેજવાળા પવનો મિત્રો, જેને જોતા ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ભારે મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર પણ જોતા મિત્રો આગાહી કરવામાં આવી છે કે સૌરાષ્ટ્ર માટે આગાહી કરવામાં આવી છે, જે સમગ્ર ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ સર્જાયેલું જોવા મળ્યું છે. રાજ્યની અંદર આજે કાળા ડિબાંગ વાદળો સાથે ધોધમાર અંધકાર સાથે મિત્રો છે તે ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર વિસ્તાર બાદ હવે કચ્છના વિસ્તારની અંદર પણ અત્યારે વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. ધોધ અંધકાર ફેલાતો જોવા મળ્યો છે. કચ્છની અંદર પણ પવનની તીવ્રતા ધીમે ધીમે વધતી જોવા મળી છે. દરિયાકાંઠાના વિસ્તારની અંદર દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે, જેમાં રાપરા વિસ્તાર છે, ગાંધીધામ વિસ્તાર છે, માંડવીના તાલુકાની અંદર પણ પવનની તીવ્રતાને આજ ભારે આગાહી કરવામાં આવી ગઈ છે. રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે મિત્રો અમુક અમુક વિસ્તારમાં. આ ઉપરાંત સૌરાષ્ટ્ર બાદ કચ્છના અમુક વિસ્તારમાં જોવા મળી રહેલા લખપત વિસ્તારની અંદર વરસાદ, બારડોલીના વિસ્તારની અંદર, નડિયાદ વિસ્તારની અંદર પણ આજ મધ્યમથી લઈને ભારે વરસાદ પડી શકે છે. સાથે કચ્છ વિસ્તારની અંદર પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. ત્યારે સિસ્ટમનું જોર ધીમે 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 મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. જોકે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર માહિતી મળે છે કે જેમાં મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી ગઈ છે મિત્રો કે આગામી થોડા જ કલાકોમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, સાથે જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ હાલ ધીમી ધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આગાહી કરતા જાણવા મળ્યું છે કે આગામી 5થી 6 દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવશે. ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાના કારણે જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી શકે છે, કારણ કે અરબ સાગરમાંથી આવી રહેલા ભેજવાળા પવનો જેમનો મુખ્ય તો પહેલાં દરિયાકાંઠાના વિસ્તાર પર ટકરાશે, કારણ કે જે નજીક પડે એટલે અરબી સમુદ્રમાંથી આવી રહેલા જે દરિયામાંથી ભેજવાળા પવનો છે તે આવી રહ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠે મોડી રાત્રેથી લઈને વહેલી સવાર સુધી ધોધમાર વરસાદ પડે છે. બપોરે થોડો ગેપ રહે છે, પાછું રાત્રે વરસાદ આવે છે. આમ આખો દિવસ વરસાદી માહોલના કારણે જતો રહે છે મિત્રો. તો તમારું શું કહેવું છે? તમારા તાલુકામાં હજુ સુધી વરસાદ પડ્યો છે? સારો વરસાદ પડ્યો છે તો મિત્રો વાંધો નથી, પણ અમુક અમુક જગ્યાએ વાવણી લાયક પણ વરસાદ નથી પડ્યો હજુ પણ. આગામી 5થી 6 દિવસમાં વાવણી લાયક વરસાદ પડી શકે છે મિત્રો. અને રાજ્ય ઉપર અત્યંત ભયંકર સ્વરૂપ ફેલાવી રહી છે આ નવી સિસ્ટમ. જોવા મળી રહ્યું છે કે આજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિ, વીજળીના કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના સાથે ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ અંગે પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેમાં આવનારા 2થી 3 દિવસની અંદર ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ શકે છે. સાથે મિત્રો, જ્યાં વરસાદ નથી પડ્યો ત્યાં પણ આગામી 2થી 3 દિવસમાં સારો વરસાદ પડી શકે છે. સંપૂર્ણ વિસ્તારની અંદર 2થી 3 દિવસની અંદર ગાજવીજ સાથે અને તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, કારણ કે સાયક્લોનિક સિસ્ટમ પણ એ અરબ દરિયામાંથી આવી રહી છે. ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ત્રાટકવાની તૈયારી પણ કરતી જોવા મળે છે અને જેના કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે. આ પણ વરસાદ હજુ પણ ચોમાસા તીવ્ર નથી બન્યું તે વિસ્તારમાં સાયક્લોનિક સિસ્ટમના અસરોને કારણે 2થી 3 તારીખની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. સાથે મિત્રો, જો વાત કરીએ તો આમ રાજધાનીની અંદર પણ ગુજરાતની જે ગાંધીનગર છે ત્યાં પણ આજ ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ધીમી ધારે પવનો ફૂંકાઈ રહ્યા છે, સાથે વરસાદ પણ પડી રહ્યો છે. વાતાવરણમાં બદલો આવવા લાગ્યો છે. કાળા ડિબાંગ વાદળા ગુજરાતની અંદર ઘેરાતા જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી અને મોડી સાંજ સુધી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે કલાકોમાં જ વાતાવરણમાં એક એક ફેરફાર થશે, મેઘતાંડવની શરૂઆત થશે. અનેક વિસ્તારની અંદર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ આજે સૌથી વધારે વરસાદ પડવાને લઈને રેડ